સ્ટેજ વિશેની આપણે ચર્ચા કરી લીધી, તો હવે જોઈએ સબસ્ટેજ. સબસ્ટેજની અંદર મેં તમને આગળ માહિતી આપી દીધી કે સબસ્ટેજ એટલે 3 કિલોમીટર થાય, માત્ર લોકલ બસમાં જ લાગુ પડે. લોકલ બસમાં પણ કેટલા કિલોમીટર સુધી? તો 10 કિલોમીટર, સોરી, 60 કિલોમીટર સુધી અને 10 સ્ટેજ સુધી જ લાગુ પડે છે, બરાબર. તો સબ સ્ટેજને રકમની અંદર ઘણી વખત આવી રીતે લખેલું હોય છે, 0.5 સ્ટેજ એસ, ગુજરાતીમાં એસ લખેલું હોય, બરાબર છે. ઇંગ્લિશમાં એટલે કે અંગ્રેજીમાં એસ લખેલો હોય અથવા બે ઊભી લાઈન વડે પણ દર્શાવેલ હોય છે. એટલે કે સબ સ્ટેજની અંદર રકમમાં તમને શું આપેલું હશે કે ભાઈ એક મુસાફર 4.5 સ્ટેજ સુધી જાય. કેટલા? 4.5 સ્ટેજ સુધી જાય છે, સુધીની મુસાફરી કરે છે, સુધીની મુસાફરી કરે છે, તો કેટલા કિલોમીટર અંતર કાપ્યું, બરાબર. આ રીતનો પ્રશ્ન પૂછી શકે છે કે એક મુસાફર જે છે એ 4.5 સ્ટેજ સુધી જાય, અથવા તમને આવું લખેલું હોય 4S, અથવા આવું લખેલું હોય 4S, બરાબર છે, અથવા 4 ને 2 ઊભી લાઈન. તો ખાસ યાદ રાખવાનું, આપણે સબ સ્ટેજની અંદર તમને જુદી જુદી ચાર રીતે દર્શાવી શકે. 4.5 સ્ટેજ લખેલું હોય તો 4 આખા અને એક અડધું, અડધું એને શું કહીશું આપણે? સબ સ્ટેજ. પછી આવી રીતે લખેલું 4S, તો એસને પણ આપણે શું કહીશું? સબ સ્ટેજ. ઇંગ્લિશમાં એસ લખેલું હોય તો એને પણ આપણે શું કહીશું? સબ સ્ટેજ. અને બે ઊભી લાઈન લખેલી હોય તો પણ આપણે એને શું કહીશું? સબ સ્ટેજ. જો આવી રીતે 3.5 સ્ટેજ, 3S, 3 પછી બે ઊભી લાઈન, તો એને પણ સબ સ્ટેજ કહીશું. 3S તો એને આપણે શું કહીશું? સબ સ્ટેજ. ચલો, આ દાખલાની ગણતરી કરવી હોય તો કેવી રીતે કરી શકાય? તો જુઓ તમે, કોઈ મુસાફર જે છે એ 3.5 સ્ટેજ સુધી જાય છે. રકમ તમને આવી રીતે પૂછી શકે છે, બરાબર. 3.5 સ્ટેજ, 3.5 સ્ટેજ એટલે કેટલા? તો કે આનો મતલબ એવો થાય 3 આખા સ્ટેજ, 3 આખા સ્ટેજ અને એક અડધું અને સબ સ્ટેજ, 3 આખા અને સબ સ્ટેજ. ચલો, 3 આખા સ્ટેજ એનો મતલબ શું થાય? 3 સ્ટેજ. ચલો આપણે આ રૂલ રાખીએ, 3 સ્ટેજ વત્તા સબ સ્ટેજ, આવું થાય. આનો મતલબ શું થાય? 3.5 સ્ટેજ એટલે શું? તો કે 3 સ્ટેજ અને સબ સ્ટેજ. 3S એટલે પણ શું થાય? તો કે 3 સબ સ્ટેજ, સોરી 3 સ્ટેજ વત્તા સબ સ્ટેજ.
ચલો, 3 ને 2 ઊભી લાઈન હોય તો પણ શું થાય? તો કે 3 સ્ટેજ અને સબ સ્ટેજ. ક્લિયર થાય છે? ચલો, આખું 3 એસ આવી રીતે પણ આપેલું હોય તો એનો મતલબ શું થાય? તો 3 સ્ટેજ અને સબ સ્ટેજ. ચલો, સ્ટેજ એટલે તમને ખબર હતી, સ્ટેજ એટલે શું? તો કે આ જે સ્ટેજ એટલે 6 કિલોમીટર થાય. એક સ્ટેજ બરાબર કેટલા થાય? 6 કિલોમીટર. તો તમારે શું કરવાનું? 3 ગુણ્યા 6 વત્તા આ સબ સ્ટેજ એટલે કેટલા કિલોમીટર થાય? તો કે 3 કિલોમીટર. આનો જે જવાબ આવે 3 છંગ 18 વત્તા આ 3 કિલોમીટર એટલે 18, 19, 20 ને 21 કિલોમીટર એ તમારા થાય. ક્યારે? 3.5 સ્ટેજ. તમામે તમામ માહિતી હજુ આપણે દાખલાની અંદર વધુ પ્રેક્ટિસ કરીશું, બરાબર છે, અને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. પણ અત્યારે હાલ તમારે યાદ રાખવાનું કે સબ સ્ટેજ એટલે શું? તો સબ સ્ટેજને આવી રીતે દર્શાવેલું હોય, પોઈન્ટની આગળ કોઈ પણ સંખ્યા લખેલી હોય, પોઈન્ટની આગળ જે સંખ્યા લખેલી હોય અને પોઈન્ટ પછી 5 લખેલા, એટલે કે 4.5, 8.5, 100.5, 9.5, 11.5 આવી રીતે તમને લખેલું હોય, પછી 11ની જોડે એસ લખેલું હોય, ખાલી ઇંગ્લિશમાં એસ લખેલો હોય અથવા બે ઊભી લાઈન લખેલી હોય, તો એ વખતે તમારે યાદ રાખવાનું કે આ સબ સ્ટેજ દર્શાવે છે. ઘણી વખત કેવું થાય કે તમને આપેલું હોય કે ભાઈ 18.5 સ્ટેજ, 18.5 સ્ટેજ અથવા આવી રીતે આપેલું 18 એસ, તો એ વખતે આપણે યાદ રાખવાનું 18 ગુણ્યા 6 આટલું નહીં કરવાનું, પણ 18 ગુણ્યા 6 કરી અને જે જવાબ આવે એના વત્તા 3 કરી દેવાના. કેમ કે કિલોમીટર એસનો મતલબ શું થાય? તો કે 3 કિલોમીટર. ખબર પડી? દાખલાની અંદર વધુ પ્રેક્ટિસ કરીશું, ખાસ યાદ રાખવાનું છે. અત્યારે યાદ રાખવાનું છે શું તમારે? તો સબસ્ટેજને જુદી જુદી 4 રીતે દર્શાવે છે. એક 5 પોઈન્ટ પછી 5 લખેલા હોય, પછી એસ લખેલો હોય, એસ અથવા બે ઊભી લાઈન દર્શાવેલી હોય, તો એને આપણે શું કહીશું? સબ સ્ટેજ. ક્લિયર છે આટલું? તો આગળ તમને શીખવાડું છું સ્ટેજ અને સબસ્ટેજના કિલોમીટરનો આખો કોઠો. કોઠો તમે જોવો છો તો આખો જોજો, જ્યાં સુધી હું ચલાવું ત્યાં સુધી, બરાબર? અધૂરો જોતા નહીં. ચલો, તો શું કહે છે? આ બાજુ મેં લખ્યા છે સ્ટેજ, કિલોમીટર અને ગણતરી લખેલી છે, બરાબર? ગણતરી બે રીતે આપેલી છે, સરવાળા અને ગુણાકારવાળી. સ્ટેજની અંદર સબસ્ટેજ એટલે તમને ખબર છે 3 કિલોમીટર, જે આપણે અગાઉ વિડીયોની અંદર શીખી ગયા, બરાબર છે? એક સ્ટેજ બરાબર તમને ખબર છે 6 કિલોમીટર. તો એ બંને કોના દ્વારા? તો કે નિગમ દ્વારા નક્કી કરેલું છે, એટલે એની કોઈ ગણતરી હોય નહીં. સ્ટેજ 3 કિલોમીટર નિગમ દ્વારા નક્કી કરેલ છે, એક સ્ટેજ 6 કિલોમીટર એ પણ નિગમ દ્વારા નક્કી કરેલ છે. ગણતરી અહીંયાથી શરૂ થાય. 1.5 સ્ટેજ એટલે કેટલા કિલોમીટર? તો 1.5 સ્ટેજ એટલે તમને શું કહે છે? 9 કિલોમીટર થાય. કેટલા થાય? 9 કિલોમીટર. કેવી રીતે? તો કે એક સ્ટેજ એટલે 6 કિલોમીટર અને 0.5 એટલે 3 કિલોમીટર. ખબર પડી? એક સ્ટેજ એટલે 6 કિલોમીટર અને 0.5 એટલે 3 કિલોમીટર. તો 6 વત્તા 3 એટલે 9 કિલોમીટર. એટલે કે 1.5 સ્ટેજ બરાબર કેટલા થશે? 9 કિલોમીટર થશે.
બે સ્ટેજ બરાબર કેટલા થાય? તો કે 6 અને 6 એમ કરીને કેટલા થાય? 12 કિલોમીટર થશે, બરાબર. 2.5 સ્ટેજ, 2.5 સ્ટેજ, 2.5 એસ અથવા 2.5 અથવા 2, 2 એસ અથવા બે ઊભી, બે પછી ઊભી લાઈન, તો એ શું હશે? તો કે 12, બે સ્ટેજ એટલે કેટલા થતા હતા? તો 12, 12ની અંદર 3 ઉમેરો, 0.5 એટલે 3 કિલોમીટર ઉમેરો એટલે 15 કિલોમીટર થશે. અથવા ત્રણ સ્ટેજ એટલે કેટલા થાય? તો કે 3 6 6 6, 6 વત્તા 6 વત્તા 6 બરાબર કેટલા થાય? 18 કિલોમીટર. 3.5 સ્ટેજ એટલે કેટલા? ત્રણ આખા એટલે કે 18 તો ખરા જ, વત્તા એની અંદર 3 કિલોમીટર એટલે 18 ને 3 21 કિલોમીટર. ચાર સ્ટેજ એટલે કેટલા થાય? તો કે 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6, 24 કિલોમીટર. 4.5 એટલે કેટલા થાય? તો કે 24 અને બીજા સબ સ્ટેજના 3 કિલોમીટર એટલે 4 છંગ 24 ને 7 3, 27 કિલોમીટર. પાંચ સ્ટેજ એટલે કેટલા? તો કે 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 વત્તા 5 વખત એટલે થશે 30 કિલોમીટર. જો આ જ ગણતરી સરવાળાની હતી. હવે આપણે એને લઈ જઈએ ગુણાકારની અંદર. તો જો સબ સ્ટેજ નિગમ દ્વારા નક્કી કરેલ છે 3. હવે તમને ખબર છે કે સ્ટેજ બરાબર એક સ્ટેજ બરાબર કેટલા કિલોમીટર? 6 સ્ટેજ, 6 કિલોમીટર. તો જો એક સ્ટેજ બરાબર કેટલા? તો કે 1 ગુણ્યા 6 બરાબર કેટલા આવશે? 6 કિલોમીટર. 1.5 સ્ટેજ એટલે કેટલા? તો કે 1.5 એટલે 1 ગુણ્યા 6 વત્તા 3 કરી દેવાના. કેટલા? 1 ગુણ્યા 6 વત્તા 3 એટલે કેટલા થઈ જશે? 9 કિલોમીટર, બરાબર. ચલો, તમને એમ કીધું બે સ્ટેજ એટલે શું કરવાના? 2 ગુણ્યા 6, તો 2 છંગ 12. આપણે આગળ ઘડિયાની અંદર જોઈ ગયા, 2 છંગ 12 કિલોમીટર. 2.5 સ્ટેજ એવું કહે તો 2 ગુણ્યા 6 વત્તા 3 આવું કરવાનું, બરાબર. આ મગજમારીમાં ના પડવું તો આ સીધું પડશે, ગુણાકાર આવડે તો, ઘડિયો આવડે તો. 2.5 એટલે કેટલા કરવાના? મેં તમને 2 ગુણ્યા 6 વત્તા 3 કરી દેવાના એટલે 2 છંગ 12 ને 3 15 કિલોમીટર. 2 છંગ 12 ને 3 15 કિલોમીટર. ત્રણ સ્ટેજ એટલે કેટલા? તો 3 છંગ 18 થઈ ગયા, 18, 3 છંગ 18. 3.5 સ્ટેજ એટલે કેટલા થાય? તો કે 3.5 સ્ટેજ એટલે 3 છંગ 18 વત્તા 3 કિલોમીટર. જુઓ તો 3 છંગ 18 વત્તા 3 કિલોમીટર એટલે 18, 19, 20, 21 કિલોમીટર. ચાર સ્ટેજ એટલે કેટલા? તો 4 છંગ 24 કિલોમીટર. અને 4.5 સ્ટેજ એટલે કેટલા થાય? તો કે 4 છંગ 24 ને ઉમેરો એની અંદર 3, બરાબર છે, એટલે 27 કિલોમીટર. 4 છંગ 24 વત્તા 3 બરાબર કેટલા થશે? 27 કિલોમીટર. પાંચ સ્ટેજ બરાબર કેટલા? તો કે 5 છંગ 30 કિલોમીટર, 5 છંગ 30 કિલોમીટર, બરાબર. અને તમને આપેલું હોય 5.5 સ્ટેજ કેટલા? 5.5 સ્ટેજ, 5.5 સ્ટેજ તો કેટલા થશે? 33 કિલોમીટર. કેવી રીતે? તો કે જુઓ તમે, આ 30 વત્તા 3 બરાબર કેટલા થશે? 33 કિલોમીટર. 30 વત્તા 3 બરાબર કેટલા થશે? 33 કિલોમીટર. અથવા તમને આવું આપેલું હોય 5 ગુણ્યા 6 વત્તા 3 એટલે 5 છંગ 30 ને 3 33 કિલોમીટર, બરાબર. ફટાફટથી આપણે 10 સુધીનું આવી રીતે જોઈ લઈએ કે ભાઈ 6 સ્ટેજ હવે આવડે તમને. આનો સ્ક્રીનશોટ કે તમારે જે કંઈ લેવાનું હોય ફોટો બોટો પાડી લેજો પછી. 6 સ્ટેજ, 6 સ્ટેજ બરાબર કેટલા થાય? તો 36 કિલોમીટર. કેટલા થશે? 36 કિલોમીટર. કેવી રીતે? તો કે 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6, 1 2 3 4 5 અને 6, કેટલા થાય? 36 કિલોમીટર. આટલું લાંબુ ના કરવું હોય તો તમારે શું કરવાનું? 6 ગુણ્યા 6 એટલે કેટલા થઈ જાય? 36 કિલોમીટર. કેટલા થઈ જશે? 36 કિલોમીટર. ચલો, 6.5 સ્ટેજ બરાબર કેટલા થાય? 39 કિલોમીટર. કેવી રીતે? કે 36 વત્તા 3 બરાબર કેટલા થાય? 39 કિલોમીટર. એમ પણ ના કરવું હોય તો 6 ગુણ્યા 6 વત્તા 3 એટલે કેટલા થાય? 39 કિલોમીટર. ચલો ફટાફટથી 7 સ્ટેજ, 7 સ્ટેજ બરાબર કેટલા? ફટાફટ આવડે તમને? 7 છંગ 42 કિલોમીટર થાય, 42 કિલોમીટર. પરંતુ 7.5 સ્ટેજ એટલે કેટલા આવશે? તો કે 42 ને 3 45 કિલોમીટર. કેવી રીતે? 7 છંગ 42 તો હતા જ. આવું 6 6 7 વખત કરવાનું, બરાબર? 6 7 42 કિલોમીટર. પણ 7.5 સ્ટેજ એટલે કેટલા? અહીંયા થોડું સુધારી દેજો, 7 ગુણ્યા 6, 7.5 સ્ટેજ એટલે કેટલા? તો કે 7 છંગ 42 વત્તા 3 એટલે કેટલા થાય? 45 કિલોમીટર. 8 સ્ટેજ, 8 સ્ટેજ બરાબર કેટલા થાય? 48 કિલોમીટર. કેટલા? 48. 8 છંગ 48 કિલોમીટર. 8.5 સ્ટેજ કેટલા? 8.5 સ્ટેજ બરાબર કેટલા થાય? 51 કિલોમીટર. કેવી રીતે? તો કે જોઈ લો, 8 ગુણ્યા 6 વત્તા 3, 8 છંગ 48, 49 50 ને 51 કિલોમીટર. અગાઉની જે ગણતરી જે છે એ તમારે કરી લેવાની છે. 9 સ્ટેજ બરાબર કેટલા થાય? 9 સ્ટેજ બરાબર થશે 54 કિલોમીટર. 54 કિલોમીટર બરાબર. કેવી રીતે? તો કે 9 છંગ 54 અને 9.5 સ્ટેજ, 9.5 સ્ટેજ બરાબર કેટલા થશે? તો કે 57 કિલોમીટર. કેટલા થશે? 57 કિલોમીટર. કેવી રીતે? તો કે 9 છંગ 54 વત્તા 3 બરાબર કેટલા થાય? 57 કિલોમીટર. બરાબર, આટલું ક્લિયર છે. અને અગત્યનું 10 સ્ટેજ બરાબર કેટલા થાય? 10 સ્ટેજ બરાબર કેટલા થાય? તો 10 ગુણ્યા 6, 10 છંગ 60 કિલોમીટર. કેટલા થશે? 10 છંગ 60 કિલોમીટર. પરંતુ 10.5 સ્ટેજ, 10.5 સ્ટેજ એટલે કેટલા કિલોમીટર થાય કહો તો મને? 10.5 સ્ટેજ એટલે કેટલા કિલોમીટર થાય? બરાબર, 10.5 સ્ટેજ એટલે કેટલા કિલોમીટર થાય? તો 10 છંગ 60 વત્તા 3 એટલે 63 કિલોમીટર થાય. 10 સ્ટેજ પછી ખાસ યાદ રાખજો, 10 સ્ટેજ પછી, 10 સ્ટેજ પછી સબ સ્ટેજ ગણવામાં આવતા નથી, ગણવામાં આવતા નથી. બરાબર, આ યાદ રાખવાનું છે. 10 સ્ટેજ પછી સબ સ્ટેજની ગણતરી કરવામાં આવતી નથી. ચલો, આ બધી માહિતી જે છે એ આપણે અગાઉ દાખલાની અંદર આની આગળ જોઈશું. ત્યાં સુધી તમારે આટલું યાદ રાખવાનું છે. આ કોઠો મેં કરાવ્યો ત્યાં સુધીનો બરાબર છે ને કોઠો વ્યવસ્થિત રીતે આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે નાખી દઈશું. આ જે તમામ તમે વસ્તુ જો એની પીડીએફ નાખી દઈશું, એટલે એ પણ ટેલિગ્રામની અંદર જોડાયેલા રહેજો. નીચે લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.